હાય ગાઈસ, તો અત્યારે વાગ્યા છે સાડા છ અને હું અને કર્મ બંને રેડી છીએ સ્કૂલે જવા માટે. હાય મમ્મી, જય સ્વામિનારાયણ.
હાય, જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ.
શું કરશો તું? કાલ થેપલા.
હું જોને કાલ હા, થેપલા બનાવું.
કર્મ, તું શું કરશો?
હાય, હું ભરું છું બોટલ.
હાય. મારી ભરી દે ને.
ભરી લે તારી તું, હું તો મારી જ ભરીશ.
આપણે એને ભરી દેવી, એને આપણને નહીં ભરી દેવાની. સારું, તો હવે મેં નાસ્તો કરીને સ્કૂલે જાવી અને પાછા આવીને મળીએ. હાય ગાઈસ, તો અત્યારે બાર વાગ્યા છે. હું અને કર્મ બંને સ્કૂલેથી ઘરે આવી ગયા છીએ. હાય, શું કહીશ તું?
હાય,
શું કહીશ તું?
આ જોને આવું કંઈક ને કંઈક કર્યા કરું. મેથી વીણું છું.
છે મને હસવું કેમ આવ્યું? હું પાછળથી આવી ને તો મારી મમ્મી આમ થોડીક આમ અવ્યવસ્થિત બેઠી હતી. અહીંયા આવી ને ફોન લઈને એટલે સીધી વ્યવસ્થિત બેઠી ગઈ. કર્મ ક્યાં ગયો? નીચે. તમે શું કરો છો પપ્પા?
હું કાંઈ કરતો નથી. હું ફોન જોઉં છું.
ફોન જોવો? હા.
કર્મને લેવા ગયો તો સ્કૂલેથી લઈને આવ્યો.
હમ બસ હવે જમીને આજે મારે જમીને આજે પછી બે વાગે મારે જવાનું છે ટ્યુશન અને આવીશ પાંચ વાગે. આજે એક્ઝામ છે, પણ આજે બેથી ચાર ટ્યુશન છે અને ચારથી પાંચ એક્ઝામ છે, એટલે આજે તો પાંચ વાગે આવી જઈશું. અને મારી મમ્મી અહીંયા મેથીનું શું કરવાનું છે? ભાજી.
હાજી.
હમ મેથીની ભાજી બનાવવાની છે અને કર્મ આવી ગયો છે.
હાય હાય.
હાય, હું તું સ્કૂલેથી આવી ગયો એમને?
હમ મારા દોસ્તર પાસે જે એવું કેમ?
મજા આવી તને આજ સ્કૂલે? આજ કંઈક નવી રોલ લઈને આવ્યો છે. હું તું કહેતો હતો p.p. સવાણીના ફોર્મ વાળું,
p.p. સવાણીમાં ફોર્મ ભરવાનું છે એમ.
એટલે
એમાં પાસ થાવી ને તો p.p.
હમ એવું આમ ફ્રીમાં ભણાવે?
સવાણીમાં ભણવાનું. હા. હમ બાર ધોરણ લગી.
ઓહો, તારે એમાં એક્ઝામ દેવી છે?
હમ દેવાનું છું, ચૌદ તારીખે છે.
અચ્છા, એવું છે એમ ને. તે ફોર્મ ભર્યું?
આજે ભરવાનું છે. મેં દોસ્તારની જવાનો છું ને પછી ફોર્મ ભરવાનું છે.
અચ્છા, ક્યારે જઈશ?
છ વાગે.
તો કર્મ અત્યારે કંઈક ફોર્મ ફોર્મ કરતો તો, મતલબ સ્કૂલેથી આવ્યો ને ત્યારે એમ કહેતો હતો કે મારા ફ્રેન્ડ બધા એ ફોર્મ ભરે છે તો હુંય ભરું એમ. અને સારું કહેવાય, નંબર લાગી જાય એક એક્ઝામ આપવાથી. કેટલા પચીસ માર્ક્સનું પેપર આવે ને? પચીસ માર્ક્સનું પેપર આવે અને એ પચીસ આપણે સવાલ આચા પડી જાય એટલે આપણે એક્ઝામમાં પાસ. અને એક્ઝામમાં પાસ એટલે આપણો એ સ્કૂલમાં નંબર લાગી જાય ને બાર ધોરણ સુધી શિક્ષણ મફત કરાવે તો સારું જ કહેવાય ને.
એ તો p.p. સવાણી જેવી સ્કૂલમાં.
હમ અને એ તો આટલી મોટી p.p. savani સ્કૂલમાં મારે તો દસમું છે એટલે મારે તો મતલબ નહીં હાલે ફોર્મ, પણ કર્મને એકને હાલશે તો નંબર લાગે તો સારું કહેવાય, નહીં કર્મ?
નકર તો આપણે સાધના છે.
હા, નકર તો આપણી સાધના છે જે જાય છે એ. બસ હવે હું મારું યુનિફોર્મ ચેન્જ કરીને ફ્રેશ થઈ ગઈ છું. મારી મમ્મી અહીંયા રોટલી બનાવે છે. હાય મમ્મી.
હા, એ મમ્મી રોટલી જ બનાવતી રોજ, એટલે રોજ આખો દી
આ મેથીની ભાજી છે, અહીંયા રોટલી એ બનાવે છે અને આ દાળ ભાત.
સવાર સાંજ ને બપોર રોટલી ને રોટલી.
અને કર્મ તો અહીંયા પાછળની રૂમમાં ફોન રમે છે. હાય કર્મ,
હાય.
મૂકી દો ને ફોન હવે.
ના,
કેમ એવા કામ હું કામ કરો તમારે મોઢા છુપાવવા પડે?
ઘડીક ઘડીક રહીને મેં
તમે એવા કામ જ હું કામ કરો તમારે મોઢા હંતાડવા પડે?
કરું કામ ક્યાંક મોઢા અંતાળ લ્યો,
હા, હું આવી એટલે ફોન આડો આડો રાખતો હતો.
ક્યાંય આડે આડે નથી રાખ. હાય ગાઈસ, અત્યારે હું ઉઠી ગયો છું ને મારી મમ્મી ચા બનાવે છે, બનાવી લીધો છે. મમ્મી
હાય, ચા બની ગયો છે, હાલો નાસ્તો કરવા, ચા ને ટોસ.
જો ચા બની ગયો છે ને હવે મારે નાસ્તો કરીને મારા દોસ્તને અહીંયા જવાનું છે. મારા દીદીએ તમને કીધું રજિસ્ટ્રેશન કરાવવા, તો ત્યાં જઈશ. તો હવે ચા પીને મળવી.
તો ચાલો ગાઈસ, ટોસ ખાવા.
બાય.
ગાઈસ, તો અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને હું ટ્યુશનથી આવી ગઈ છું. અને ટ્યુશનથી આવીને મેં જોયું કે કર્મ તો ઘરે હતો નહીં, મતલબ એ બપોરે કહેતો હતો ફોર્મ ફોર્મનું, તો એના ફ્રેન્ડની ઘરે ગયો છે. તો બસ હવે હું મારું હોમવર્ક કરું, ઘડીક વાંચું અને પછી કર્મ આવે પછી એની હારે વાત કરાવું કે એનું ફોર્મ ભરાણું કે નહીં. હાય ગાઈસ, તો અત્યારે વાગ્યા છે સાડા સાત, નહીં સોરી સાત વાગ્યા છે અને કર્મ આવી ગયો છે એના ફ્રેન્ડના ઘરેથી. અને હાય કર્મ, તું ગયો તો ફોર્મ ભરવા?
હાય. હમ
તારું ફોર્મ ભરાઈ ગયું?
હા,
મતલબ એમાં હતું હું?
કાંઈ નહોતું, આપણું નામ પૂછે ને એવું નામ ને એવું દેવાનું ને તારીખ કેટલી રાખવી છે આપણે ડિસાઈડ કરવાની કે કેટલી તારીખ રાખવાની છે ને સમય ને એવું બધું આપણે ડિસાઈડ કરવાનું.
હમ અચ્છા. હમ
પછી ફોર્મ ભરીને એની ઝેરોક્ષ કાઢી નાખવાની, જો ઝેરોક્ષ પડી આમાં.
આ ફોર્મની ઝેરોક્ષ છે. આ આ બસ આવું જ ફોર્મ હતું એમ ને?
હમ
ઠીક. અને તું ગયો તો કેટલા વાગે?
મેં તો પાંચ વાગે ગયો તો, ચાર સાડા ચારે ગયો તો.
છે એ આ દેવાની છે એક્ઝામ કેદી?
ચૌદ તારીખે બારમા મહિનાની.
હા, અચ્છા. અને એ સ્કૂલે દેવા જવાની
હા, p.p. savani school.
છે. અને તું શું કરશો અત્યારે? જામફળ સુધારશો?
હમ હમ
ભૂખે લાગી ગઈ તમને? અચ્છા. Hi mummy, તમે શું કરો છો?
હાય, અમે તો ભીંડી કાપી.
ભીંડી કાપી. હમણાં બે દી પહેલા જ ભીંડીનું શાક નહોતું?
હા, એ તો ભરેલ ભીંડીનું હતું, આ કડકડિયું બનાવવાનું.
હા, અને અત્યારે? હાય વર્ણી, શું કરશો?
હાય. ઊભો.
ઊભો. વર્ણીને પૂછો ને, વર્ણી શું કરશો એટલે એમ કે ઊભો બેઠો.
કેમ વહી ગયો? તો બસ હવે. અને આ ગાજર ને કોબી સુધાર્યું છે એનું શું કરવાનું છે? ગાજર કોબી સુધાર્યું છે એનું શું કરવાનું છે?
એનું તારે બનાવવાનું જે બનાવી, અમને કઈ ખબર નથી.
<laughs>
હમ
કર્મ તો એનું જામફળ સુધારે છે.
હાલો, આપણે તો આપણું કામ કરવી.
અને મારો પ્લાન એવો છે કે અત્યારે આમ થોડાક ભાત કરું વઘારેલા. એને વર્ણી વર્ણી આગો વહી જાય, બિચારો શરમાઈ જાય છે.
હમ આ બધું આવી ગયું જો.
સારું, તો હવે જમીને પછી મળીએ. અત્યારમાં માસી પાસે જાવ, એ શું કરે છે? માસી શું કરશો?
માસી શાક બનાવે,
એનું છે તુરિયા.
ગલકાનું શાક છે, પછી રોટલો કરવો છે.
હા, રોટલો કરવાનો છે એમને.
હા
તમારે કયો તો હાનનું ફિક્સ જ હોય બાજરાના રોટલા.
હા, શિયાળો રહ્યો ને, બાજરી મગા બધું ભાવે.
હા, ક્યાં ગયો વર્ણી?
વણી તો શેરીમાં રમે છે.
આપણે ક્યાં સુધી પહોંચ્યા છીએ?
આપણે હવે બાજરી લોટ ગોતવાનો,
હમ <laughs> આજે કેમ આપણે બાજરાનો લોટ
ફ્રીજમાંથી ફ્રીજમાંથી લોટ ગોતવાનો છે બાજરીનો.
એવું છે એમ? આજે બાજરાના રોટલા કરવાના છે.
હા, પછી એક ટકાકો એક ટપાકો બોલાવી.
ઠીક. અને અહીંયા આજ કેમ મતલબ ઈચ્છા થઈ તને રોટલો ખાવાની?
મને તો ભીંડાની સબ્જી હારે તો રોટલો તો ઓર મજા આવે.
તને બધાયમાં ઓર મજા આવે.
ગાઈસ, અત્યારે મારી મમ્મી જમવાનું બનાવતી હતી તો ગેસનો બાટલો વહી ગયો ને તો આ ખાલી બાટલો બારો કાઢ્યો ને ભરેલો બાટલો જે હતો એ અંદર ચડાવ્યો. Hi mummy.
હાય,
મારી મમ્મી બોળો ભરે છે, આમાં અથાણું કાઢે છે.
અથાણું કાઢું છું કેરીનું.
તો આપણે દીદી પાસે જઈએ અને જોઈએ તે શું કરે છે. હાય દીદી, તું શું કર છો?
હાય, હું બસ મારું હોમવર્ક કરું છું.
કયા સબ્જેક્ટનું છે?
સાયન્સ.
કેમ તારે સાયન્સનું હોમવર્ક આવે છે
એનું વધારે લખવાનું હોય એટલે.
ટ્યુશનમાંથી?
ના, સ્કૂલનું છે. ટ્યુશનમાંથી હોમવર્ક ન હોય, ટ્યુશનમાંથી હોમવર્ક બહુ ઓછું હોય.
તો તો અત્યારે મારો ભાઈ આવી ગયો છે. હાય બ્રો,
હાય.
તો તને ભૂખ લાગી છે?
હા,
તો જમી લેવું છે?
હમ જમી લઈએ.
એ તો લાગી છે ને ભૂખ તો. સવારમાં ગયા હોય, બપોરે પાછું ટિફિન ખાધું હોય, તે પછી કઈ ખાવાનું હોય નહીં. અને કેટલા આઠ વાગ્યા.
તો હવે અમે જમી લઈએ ને પછી મળીએ તમને.
તો બસ હવે નવ વાગ્યા છે અને અમે જમીને નવરા થઈ ગયા છીએ. ક્રિકેટ રમે છે.
તો મારા મામા હમણાં આવવાના છે, મતલબ વહેલા આવશે તો એમની સાથે વાત કરાવશું, નકર વિડીયોનો એન્ડ વહેલા કરી દઈશું, કેમ કે સવારે પાછું સ્કૂલે જવાનું હોય ને, એટલે પછી એડિટ ને એવું કરીએ ને તો લેટ થઈ જાય છે રોજે. એટલે એ વહેલા આવી જાય તો એની હારે વાત કરાવીશ, નકર આજે બસ વિડીયોનો એન્ડ હમણાં હવે થોડી વાર પછી કરી દઈશ. અત્યારે તો હું મારું હોમવર્ક કરું છું, એ પતે પછી થોડી વાર એંગલ પાસે જઈશ અને આવીને પછી સૂઈ જઈશું. હાય ગાઈસ, તો અત્યારે વાગ્યા છે સાડા દસ અને મારા મામાની તો બહુ વાટ છે, પણ એ કંઈ આવ્યા નહીં, તો કીધું હવે સૂઈ જાવી. અને હું ટીવી જોતી હતી, મારું હોમવર્ક થોડુંક હતું, સાયન્સનું થોડુંક રહી ગયું હતું, એ હોમવર્ક પહેલાં પૂરું કર્યું અને પછી બસ ટીવી જોતી હતી. અત્યારે અનુપમા પૂરી થઈ હવે અને કીધું ચાલો હવે સૂઈ જાવી, કાલ સવાર પાછું વહેલું ઉઠવાનું છે હેને કર્મ.
હમ.
અને સારું, હવે તો અત્યારે વિડીયોનો એન્ડ કરી દઈએ હે ને, અને હવે સૂઈ જઈએ અને કાલે સવારે પાછા મળીએ નવા વ્લોગ સાથે.
હા, પાછા મળીએ નવા બ્લોગ સાથે.
જય Swaminarayan, Tata.
Good night, Tata.